તો બપોરની ભૂખ હવે સાંજે પૂરી થવા જઈ રહી છે અને હું આવ્યો છું અહીંયા MTR, એક ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે આ વાળું, MTR 1924 South Indian restaurant. આ 1924થી છે અહીંયા, બરાબર. તો એ મેં મંગાવ્યું છે પૂરી ભાજી છે સાઉથ ઇન્ડિયનની આલુની, એમાં ચટણી આપે છે આ લોકો. અને આ જે છે ને એ છે કેસરી ભાત કરીને એક સ્વીટ છે, સ્વીટ એટલે બહુ ડિલિશિયસ છે. અને પૂરી ભાજીનો ટેસ્ટ બી છે ને એ એકદમ ઓથેન્ટિક છે. એમાં સાઉથ ઇન્ડિયનનો તડકો લાગી ગયો છે એનો ઉપર, એટલે ઓર મજા આવે છે. અને જે સ્વીટ જે છે ને એ આમ પરફેક્ટ કોમ્બિનેશન છે સ્વીટનેસનું, બહુ જોરદાર વસ્તુ છે. તમે આવો તો ટ્રાય કરજો અહીંયા. તો જમવાનું બિલ છે આપણને કંઈક 40 RM જેવું આવ્યું છે, એટલે 800 રૂપિયા જેવું. પણ કેમ કે મેં આઈટમ ઘણી બધી લીધી હતી એટલા માટે, બાકી જનરલી 500-600 રૂપિયા તો આવે જ. અને બહારે વરસાદ ચાલુ છે એટલે થોડો વેઇટ કરી જોઈએ, પછી જશું હોસ્ટેલ આપણે, સોરી હોટેલ, હોસ્ટેલ એ ટાઈપનું. તો આપણે એક વાર પાછા નવા રૂમમાં ચેક ઇન કરવા જઈ રહ્યા છીએ. આપણે હોટેલ ચેન્જ કરીને તો હોટેલ બીજી જે છે એ આવી છે, પહેલાં કરતાં તો બહુ સારી છે, ભલે એટલી મોટી ખાસ નથી પણ બરોબર છે. 1200 રૂપિયામાં તો સફિશિયન્ટ છે. મેઇન છે Location, તમને Location બી બતાવીશ, પણ પહેલાં રૂમ જોઈ લો. આવું કંઈક રૂમ છે, બાથરૂમ બહુ સુંદર છે, બહુ મસ્ત છે ભાઈ, એકદમ નીટ એન્ડ ક્લીન, જેવું જોઈએ એવું જ. અને મેઇન વસ્તુ છે અહીંયાનો વ્યૂ, બસ વ્યૂ જુઓ તમે, મસ્ત છે. અને હજુ આપણે ઉપર જઈ શકશું પાંચમા ફ્લોર ઉપર, ત્યાં બી તમને બતાવીશ. આ જો વ્યૂ જોઈ લો તમે, બહુ મસ્ત છે. અહીંયાથી આખું તમે શું કહેવાય સામે સિટી વ્યૂ, ઇવનિંગમાં અહીંયા ટ્રાફિક થોડી હશે પણ આવશે મજા. બાકી તો કેટલું જોઈએ, એક ડબલ બેડ છે, ઘણું આપણી માટે તો બહુ થઈ ગયું.
ભાઈ, તો આપણી હોટલમાંથી રાતનો નજારો જોઈ લો તમે ભાઈ, એ એક નંબર નજારો છે. પાંચમા માળા ઉપરથી શું નજારો આવે છે જો. આ બધી ખૂબસૂરત બિલ્ડિંગો જે છે ને એ આપણે અહીંયાથી જોઈ શકીએ છીએ. અને અહીંયા આ બેસવાની જગ્યા છે, અહીંયા બેસીને એન્જોય કરો, મોજ કરો, મસ્ત જગ્યા છે આ વાળી જો. તો વાગ્યા છે સાંજના 8:30 અને આપણે નીકળ્યા છીએ Chinatown market જોવા માટે, જે અહીંયાની લોકલ માર્કેટ છે. જોશું કાંઈક એવું પસંદ આવશે તો પરચેસ બી કરીશું, બટ આમ ટુ બી ઓનેસ્ટ કોઈ પરચેસ કરવાની ઈચ્છા છે નહીં હવે. ઓલરેડી મારી પાસે લગેજ વધી ગયો છે. પણ તમને બી બતાવી શકું કે કેવી છે અહીંયાની લોકલ માર્કેટ, શું રેટ છે અહીંયા, અગર ઓપન હશે તો. કેમ કે મને એનો ટાઈમિંગ ખ્યાલ નથી ને ઓનલાઈન બી દેખાડતા નથી ટાઈમિંગ, પણ એવું મેં સાંભળ્યું છે કે સારી છે માર્કેટ. તો એવું થયું કે ચલો આપણે એક વખત વિઝિટ કરીએ અને જોઈએ કે કેવું છે. કોઈ પરચેસ કરવું હોય કોઈ બીજાને તો આપણા વિડીયો થકી કોઈ આવી શકે છે.
બાકી જે મારી લાઈન છે એ અત્યારે શાંતિ થઈ જાય છે. આ જો આપણી જે હોટલ જે છે ને એ લાઈનવાળો જે રોડ જે છે ને ઓલમોસ્ટ આમ નોર્મલ રેસ્ટોરન્ટ વગેરે ચાલુ છે, બાકી બધું બંધ છે. જો ખાલી થઈ ગયું એકદમ. આપણી જૂની હોટલ અને આ હોટલમાં ફરક એટલો જ છે કે ત્યાં અત્યારે એટલી આમ પાર્ટી ચાલુ હોય અને અહીંયા એકદમ શાંતિ છે. જો અગર શાંતિ જોતી હોય તો આ એરિયામાં આવી શકો છો, ચાઇના ટાઉનની પાછળ લાઈનમાં. પણ જો તમને રોનક જોતી હોય તો ભાઈ બેસ્ટ છે કે તમે બુતિક બિતાંગમાં જ રોકાઓ. અહીંયા જો એકદમ શાંતિ, બધા બંધ થઈ ગયા છે સ્ટોર્સ વગેરે, 8, 8:30 બધું બંધ થઈ જાય અહીંયા. અને ત્યાં 1-2 વાગ્યા સુધી ફૂલ જમાવટ હોય. તો ભાઈ આ છે ચાઇના ટાઉનની માર્કેટ, Petaling Street કરીને જગ્યા છે. તો ભાઈ આ બધા સુટકેસને અહીંયા બધું મળે છે, મોટી વાડી બેગ, તમે અહીંયા કેપ, પછી સારી એવી ક્વોલિટીમાં ચશ્મા વગેરે બી જોઈ શકશો. કપડાની ને શૂઝની તો ભાઈ ભરેલી ભરેલી માર્કેટ છે. શોર્ટ્સ મસ્ત છે ભાઈ, અહીંયા ક્વોલિટી સારી લાગે છે. તો ભાઈ ચારે બાજુ હરેક વસ્તુ સેલ થાય છે અહીંયા. એઝ ઓલવેઝ એશિયામાં જે માર્કેટ હોય છે બધી જગ્યાએ એવા બધા શૂઝ ને બધું અહીંયા મળે જ છે. મસ્ત જગ્યા છે વાળી શોપિંગ માટે. તો ભાઈ એશિયામાં તમે કોઈ બી જગ્યાએ જાઓ, કોઈ બી સિટીમાં જાઓ, તમને મળી જ જાય આવી માર્કેટ. જોઈ લો ભાઈ, ચાઇનીઝ બધી પ્રોડક્ટ છે આ બધી, સારા એવા ઓલા શું કહેવાય પરફ્યુમ્સ, સેન્ડલ, શૂઝ. અને એની જસ્ટ બાજુમાં આ વાળી એક પ્રીમિયમ સ્ટોર, હા જોઈ શકો છો, પ્રીમિયમ સ્ટોર બી છે એની બાજુ બાજુમાં. તો બંને તમે ફીલ કરી શકો છો એક સાથે, ક્વોલિટી અને ચીપ રેટ બંને. ટી શર્ટ્સ જોઈ લો ભાઈ, ક્વોલિટી સુપર છે, ડિઝાઇન બી એક નંબર છે, બધા મસ્ત પ્રીમિયમ ક્વોલિટીના જેકેટ્સ, શૂઝ, ટી શર્ટ્સ. ઓ ગર્લ્સ માટેની જન્નત આ જગ્યા. હવે એની સાથે હું વિચારું ફૂડ હજુ કેમ ના આવ્યો? ત્યાં આપણે ભાઈ ફૂડ ચાલુ થઈ ગયા છે હવે. હવે અહીંયા બધા એકથી એક ફૂડ હશે. અને જેમ બને અહીંયા અર્લી આવજો વહેલા, 10 વાગે તો શાયદ આ માર્કેટ બંધ થઈ જાય છે, એટલે જ હું આવ્યો છું. 9 વાગે છે હજી તો. કોક, પછી અહીંયા watches મળે છે સસ્તી ક્વોલિટીવાળા. આ બી આખી માર્કેટ છે અહીંયા, અહીંયા બી તમે ઘણું બધું શોપિંગ કરી શકો છો. આ બાજુ બી આખી માર્કેટ છે ભાઈ.
આ બી બહુ મોટી માર્કેટ છે, તો ભાઈ અહીંયા બી એક વખત આંટો મારી જાઓ, કોઈ વસ્તુ ગમતી હોય તો તમે લઈ શકો છો. બસ એ જ વસ્તુ છે, બાર્ગેનિંગ કરાવવાની. સમજી લો ને, અગર કોઈ તમને 40 RM કહે છે તો તમારે એને 10 RM સુધી લઈ આવવાના. અગર એટલી બાર્ગેનિંગ સ્કિલ હોય તો જ ખરીદી કરવા આવજો ને, તો જ તમને સસ્તું પડશે. અધરવાઇઝ તો ચિપકાવી દેશે તો મોંઘું હશે. એટલે એટલી તમારી ગણતરી હોવી જોઈએ, 70% 80% ઓછા કરાવી શકતા હો ને તો જ આ માર્કેટમાં આવજો. બાકી પ્રોડક્ટ હરેક મળી જશે અહીંયા. જોઈ લો સ્પોર્ટ્સના બધા ટી શર્ટ્સ, ભાઈ સાહેબ મસ્ત છે અહીંયા એની પાસે તો વસ્તુ બધી. અહીંયા તમે કોઈ બી શોપ પર જાઓ અને મેંગો સ્મૂધી ટ્રાય કરો ભાઈ, બેસ્ટ હોય છે, બેસ્ટ. આપણે બી એક મેંગો સ્મૂધીનો ઓર્ડર કર્યો છે, જેના છે 10 રિંગેટ, એટલે 200 રૂપિયાની આસપાસમાં. પણ બહુ હોય, બહુ મસ્ત છે. લાઈક આવી જ વાળી, પણ આ વાળી મેંગો સ્મૂધી થોડીક લાઇટ છે, આપણે એમાં ડબલ વાળી કરાવેલી છે. આ 5ની છે, આપણે 10ની કરાવેલી છે. આ જે છે ને એ થાઈ મિલ્ક ટી જેવી છે અને આપણે મેંગો સ્મૂધી કરાવી છે. ભાઈ ગ્લાસ જોવો તો મોટો, આ 200 રૂપિયામાં છે. ક્વોન્ટિટી ભાઈ બહુ હેવી છે. જોકે આમ ગ્લાસ લાંબો છે પણ ભાઈ મસ્ત હશે 100%. અહીંયા મેંગો આપણા જેવા કેસર જેવા એવો ટેસ્ટ ના હોય, પણ મેંગો મળી જાય એટલે આપણે તો મજા આવી જાય ભાઈ. અને બહુ મસ્ત બનાવે છે, એકદમ થીકવાળી મસ્ત છે મેંગો સ્મૂધી. બાકી ઇન્ડિયન તમને હરેક જગ્યાએ જોવા મળી જશે. અને અહીંયા તમને ઇન્ડિયન જેવા લાગતા 80% લોકો ઇન્ડિયન નથી, Bangladeshi, પાકિસ્તાની અને અહીંયાના મલેશિયન એ આપણા જેવા જ લાગે છે બધા. તો ભાઈ અહીંયા બધા જે છે ને આના ઓરિજિનલના બધા ઓલા છે ફ્રેગ્રન્સ બધા, ઘણી બધી બ્રાન્ડ છે અહીંયા મળી જાય છે. કોઈ 60, કોઈ 50, કોઈ 40, બાર્ગેનિંગ કરાવવી પડે. મસ્ત છે. એક આપણે પસંદ કર્યું છે આ વાળું, યુ વાળું, જોઈએ એની પાસે હોય તો લઈ લઈ. 40 કે છે, આપી દઈ 40, એટલે કહેતા તો વધારે તો 60 40 સુધી પહોંચાડ્યો છે. આમ તો 30 જ હોવું જોઈએ, પણ ઠીક છે, હવે અત્યારે લેવું છે તો લઈ લઉં. ભાઈ એક તો આ જ્યુસ પૂરો નથી થતો અને આ માર્કેટ પૂરી નથી થતી ભાઈ. ક્યારનો ફરું છું, માર્કેટ કન્ટિન્યુ આવી જ છે. બહુ મોટી માર્કેટ છે આ વાળી. શોપિંગ કરવા આવો તો ભાઈ એક પછી બીજી દુકાન જોઈ લેજો, લાસ્ટમાં શોપિંગ કરજો, નહીં તો થાકી જશો, એટલી મોટી શોપિંગ છે આ વાળી. આ સોરી, આ એટલી માર્કેટ જ એટલી મોટી છે, મસ્ત છે ભાઈ આમ તો. બસ હવે આ એક જ્યુસ પૂરો થાય અને એક માર્કેટ પૂરી થાય તો હું આગળ જાઉં કે. તો ભાઈ એક કલાકથી ઉપર ફરી અને હવે આપણે બહાર નીકળીએ છીએ માર્કેટથી. ભાઈ સાચે બહુ મોટી માર્કેટ છે. મને એમ કે 1થી 2 લાઈન હશે, યા તો 3 લાઈન હશે, પણ ઘણી મોટી માર્કેટ છે. તમે ઘણી બધી વસ્તુ પરચેસ કરી શકો છો. ફૂડ, પરફ્યુમ, કપડાં, કેપ, જીન્સ, ટોપ, ટી શર્ટ્સ, બધું બધું. અને હા, આ પેલી એવી માર્કેટ છે કે જ્યાં છોકરીઓ કરતાં છોકરાઓના ઓપ્શન્સ વધારે છે.
શોપિંગ કરવા માટે. તો ભાઈઓ, પહોંચી આવજો અહીંયા આ જગ્યાએ. હા, આપણી માટે જન્નત છે. આમ તો હંમેશા હું એમ જ કહું છું કે ભાઈ, છોકરીઓ માટેની જન્નત છે આ માર્કેટ, ઓલી માર્કેટ, પણ આ ભાઈ આપણા ભાઈઓ માટેની જન્નત છે. અહીંયા શૂઝ મળશે તમને એકથી એક, પણ બાર્ગેનિંગ કરાવજો, બાર્ગેનિંગ વગર કાંઈ નથી. આ લોકો બહુ એટલે બહુ હેવી ભાવ કહી દે છે, એટલા ભાવ કહી દે છે કે આપણે એમ થાય કે નથી લેવી. પણ અગર તમારામાં બાર્ગેનિંગ સ્કિલ હોય, 70થી 80% ડિસ્કાઉન્ટ કરાવી શકતા હો જે બહુ ભાવ બોલે એમાં, તો જ લેજો. બાકી તો ભાઈ બહુ મોંઘું પડશે તમને આ વાળું. બાકી જો આવી રીતના છે માર્કેટ આખી. ભાઈ, Malaysia સાચે સાચે બહુ મોંઘું છે. કઈ રીતે હું તમને કહું, આપણે ગ્રેબ બુક કરતા હતા ને ત્યાં, હું એકલો છું મારા બરાબર, તો આપણને ગ્રેબ ત્યાં પડતી હતી 80 રૂપિયા, 100 રૂપિયા, 2 કિલોમીટર, 3 કિલોમીટર તો 120 રૂપિયા, એનાથી વધારે ના થતી. મારું બધા હાઈએસ્ટ થયું હશે ને તો હું હોયન ગયો હતો ત્યારે, અને એ પણ શાયદ કંઈક 400 રૂપિયાના આસપાસ. પણ અહીંયા ખાલી હું અત્યારે ચાઇના માર્કેટમાં છું અને મારે જવું છે પેટ્રોના ટ્રાવેલ્સ, જે અહીંયાથી કંઈક 2.5 કિલોમીટર દૂર છે, જેના હું અત્યારે ચૂકવું છું 550 રૂપિયા. એટલે સમજી લો કેટલું મોંઘું છે Malaysia. Malaysia આવો તો થોડુંક બજેટ ટાઈટ રાખજો, સોરી, બજેટ ટાઈટ ના રાખજો, બજેટ ખુલ્લું રાખજો તો આવી શકશો. બજેટ ટાઈટમાં નહીં આવી શકો. અહીંયા સાહેબ મને લાગે છે મારા ટેક્સીના જ થઈ જશે કમસે કમ 5થી 6 હજાર રૂપિયા 5 દિવસમાં ઓનલી. ડેલીના 1000થી 1200 યા તો વધારે ગણી. તમે બાઇક જોઈ લો અહીંયા, બાઇક જોઈ લો ભાઈ. તો ભાઈ, અહીંયા એવું છે, તમે અગર ટેક્સી લ્યો છો કોસ્ટલી પડશે. બાઇક છે જ નહીં અહીંયા, બાઇકનો ઓપ્શન જ નથી અહીંયા સ્ટ્રીટ ઉપર, એટલે વધારે મોંઘું પડી જ જવાનું છે. બટ it's okay, અગર ફરવા આવો છો તો પછી ઘણો ખર્ચો નહીં કરવાનો, વિચારો નહીં ઘણા ખર્ચા વિશે. હું હંમેશા બજેટ ટ્રાવેલિંગ કરતો હોઉં છું, પણ જ્યાં પોસિબલ ના હોય ત્યાં હું ભૂલી જવાનું, બીજું શું, વાપરી નાખવાનું.